સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે મારે રજા હતી ઓફિસની, તો આજે મેં કીધું એક બ્લોગ બનાવી નાખી. અને હારોહાર મારું ઘરનું કામ હતું, તો ઘરનું કામ પતી ગયું. 10 વાગે હું નીકળ્યો, તો મેં કીધું એક મંદિરનો વીડિયો આપણે બનાવી લઈ. જોકે આપણે આમ તો ફ્રી હોતા નથી, શનિ રવિની રજા આવે છે પેલો બીજો, તો મેં કીધું આજે હોલિડે છે અને ઓફિસમાં રજા છે, તો કે વીડિયો બનાવી લઉં. તો મારા વિડીયોમાં બન્યા રહેજો. તો હું તમને મામા સાહેબનું મંદિર બતાવું. જોઈ લ્યો છે આ મામા સાહેબનું મંદિર, જોઈ શકો છો મામા સાહેબનું મંદિર જોઈ લ્યો. ફરતી બાજુ ગણો ને તો ઝાડવા જ છે, અને ખીજડાની વાત કરીને તો 2-3 ખીજડા છે. તો હું તમને હવે અંદરની સાઈડ બતાવું છું, તો વિડીયોમાં બન્યા રહેજો. જોઈ લ્યો છે આ આપણે છે સિગરેટ પાવાનું. અને મંદિરની વાત કરીશ ને તો બહુ જ જૂનું છે, જેને કે બહુ નાનું મંદિર છે. અને જગ્યાની વાત કરી તો જગ્યા જ એટલી છે. તો આપણે આવ્યા છીએ આજે મામા સાહેબના દર્શન કરવા અને એ બાને બ્લોગ બની છે. તો હવે તમને બહારની સાઈડ બતાવું, જોઈ લ્યો છે. અને જગ્યાની વાત કરી તો આમ પુષ્કળ જગ્યા છે, કાંઈ ન ઘટે. અને અહીંયા જોઈને તો આપણે ગુરુવારે શુક્રવારે હોય છે ભક્તો. અને જો કે જો કોઈ પણ ફ્રી હોય છે તોય પણ આવે છે, સિગરેટ પાઈ જાય, જે તમારે પ્રસાદ ચડાવવો હોય કોઈ પણ. અને બીજા નંબરનું વાત કરીશ તમને, તો હું તમને આજુબાજુમાં બતાવું છું. અને લોકેશનની વાત કરીને તો કે આપણે પોપટપરા જોઈ લ્યો છે, સામેની સાઈડે એટલી જ જગ્યા છે. અને સિટિંગની વાત કરું ને તો સિટિંગમાં જોઈને તો કે બાકડા જ એટલા છે તમારે. એવું નથી કે ભાઈ જગ્યા હોય ન હોય બેસી શકો છો, પણ સામે સિટિંગ છે અને આ બાજુ સિટિંગ છે.
અને હવે તમને હું આ બાજુ બતાવું તો કે અહીંયા છે બાપુને રહેવાનું, જોઈ શકો છો આ રૂમ છે ઈ. અને પાણીની વાત કરી તો કે આ પાણીનું પરબ છે. અને ગેટની વાત કરી તો કે આ બાજુ ગેટ. અને લોકેશનની વાત કરી તો કે આ જગ્યાએ પર જોઈ શકો છો ફરતી બાજુ છે. તો હવે હું તમને ઝાડવાની વાત કરી તો કે નાનાથી માંડીને મોટા બધા બતાવીશ હું તમને, વિડીયોમાં બન્યા રહેજો. નવા હોય તો કે સબસ્ક્રાઈબ કરજો. એ ફરતી બાજુ ઝાડવા છે, અંદર એટલા છે અને સામેની સાઈડ એટલા જ છે. જોઈ શકો છો. ટૂંકમાં આપણે એમ કહીને તો કે આપણે ગાર્ડન જેવું જ છે. અને તમે મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નવા હોય તો કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો તમને કેવો લાગ્યો છે કેવો નહીં તો તમે જલ્દી કોમેન્ટ કરજો અને જલ્દી શેર કરજો મારા વિડીયોને. તો મારા વિડીયોને અહીંયા એન્ડ કરું છું. તમને સારો લાગ્યો હોય તો મને કહેજો. અને તમે બીજા નંબરમાં મંદિરે આવ્યા હોય તો કે તમારે માઇન્ડ ફ્રી થઈ જાય, તમે ફ્રી થઈ જાઓ. થોડીક વાર બેઠા હોય ને તો આપને એવું લાગે કે ભાઈ માઇન્ડ ફ્રેશ થઈ ગયું છે.